એમાં સગુણા અને દિલ્હીના બાદશાહે લૂંટી. અને મારા મામા વાડીએ સાંભળી ગયા. સગુણા રામાપીરને પુકાર કરે ને મામા ઘોડે સીડે, ખૂણામાં ભાલો પીડ્યો થઈ, ભાલો લીધો ને, હકીકત ભાલા હોતા સીધા મંડપે. ક્યાં છે સગુણા બેન? બેન તારે રામાપીરને ન બોલાવાના હોય, અહીંયા હું અમે મરી ગયા તે ઠેઠ રામાપીરને અહીંયા ધક્કો થાય. ક્યાં છે દિલ્હીનું બાદશાહ? લાવો બહાર કાઢો. દિલ્હીનો બાદશાહ નેરા માટા મારે હો, વાઘા કાઢે. આઠ બાદશાહને ઉલાળી નાખો. અહીંયા મરી ગયા અમે, અમે બેઠા હોય એને ઠેઠ રામાપીરને ઠેઠ રણુજાથી બોલાવવાના હોય. બેન રામાપીરની બેની અમારી માં કહેવાય અને અમારા ગામમાં એને પુકાર કરવા પડે. હું ફોન કરીને બંધ કરીને હુઈ ગયેલો ને એક ભાઈ મોટરસાયકલ લઈને આવ્યો. મને કે આ તા કાંઈ કાલો, મને કે મને કે કા રામાપીર પેલા ઈ આવ્યા પેલા મને કે દિલ્હીનો બાદશાહ ગયેલો સે હું, મને કે મામા આવી ગયા. હકીકત હા, કાંઈ બનાવેલી વાત નહીં. હું ગાડી લઈને તરત આવ્યો. મેં કીધું મામા હું આવી ગયો છું, બેન આગળ ગાડીમાં બેહાડીને વાડીએ. બસ મારો ભાઈ મને કે તો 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 હું હુઈ જાઉં તમ તરત. કહેવાનો સૂરી છે કે આ ભોળે સાહેબ કે એને એમ થાય કે આપણે અહીંયા સહીએ ને ક્યાંય રામાપીરને થોડા બોલાવવા પડે. આ યુગ ચાલે છે અત્યારે. કોઈ ગરીબ માણસ પુકાર કરતો કે હે ભગવાન બચાવો, હે ભગવાન મને ખાવાનું દ્યો, હે ભગવાન હું હાવ ભૂખ્યો. તા સાધુડો એમ કે અમારા સદાવ્રતમાં હાલ્યા આવો, તમારે એક હાટું થોડો મારા નાથને ધક્કો કરાવાય ભલા માણસ. અત્યારે ભગવાનને આવવાની જરૂર જ નથી, કારણ કે એટલા રસોડા, એટલી ગૌશાળાઓ. આ માંડણવાળાને કહું, તમે ભાગશાળી બાજુમાં કેટલી ગાયું ખાય છે, ચાર હજાર ગાવું તમારા ગામના પાદરમાં ઉસરીને મોટી થાય સાહેબ. વિષ્ણુ યાગનો ધવાડો અને ગાયની ખરી માલી પસાર થતી થતી એમ કહેવાય કે માટી, આ બેયનો અડી જાય ને તમને સંપર્ક થઈ જાય ને સાહેબ, તો કોઈ દી એના પિતૃ નરકમાં ન જાય સાહેબ. એવડી એની તાકાત છે ભલામણ. એટલે આપણે ભાગ છે હારા. ચાર સોર નીકળે, ચાર સોર જ નીકળ્યા ને એમાં બે એમાં વાત કરતા હતા કે એટલે પાણી પીવું છે, તો એક ચોરે કીધું ગામમાં જાય છે ને ત્યાં જઈને પી લેજે. જો ચોરમાં ખાનદાની કે ઈ ગામમાં જો પાણી પી તો ઈ ગામમાં ખાતર ન પડાય. એ ચોર થવાના નિયમો હતા સાહેબ. અને અત્યારે આપણે એટલી ખૂટલાઈ કરીએ જે થાળીમાં ખાઈ એમાં થૂકી જઈએ સાહેબ. કાં તમે ભેગા ન બેહો, ન પોહાતું હોય તો, પણ જેની ભેગા બેહો એની હારે તો પ્રેમ કરો યાર.
ઓલા ચોરે કીધું, હકીકત બારવટિયા ગામ મૂકી દેતા, ખબરદારી ગામમાં ગળ્યા તો અહીંયા રોટલા ખાધેલા. અને એક રોટલો માણસનું કેવડું કામ કરી નાખે સાહેબ. અહીંયા અઢારે વરણ બેઠો છે સાહેબ, પણ અમુક અમુક વાત જે છે, વડાળની કણબીની દીકરી સાહેબ આણિયા તાણું વળીને આવે, પટેલની દીકરી આણિયા આણું વળીને આવે અને એને આવવું અને એ સમયમાં કાદુ મકરાણી વડાળ ઉપર પછી કોઈ બીજા બારવટિયાનું નામ દે પ્રણામ એને. પણ મેં વડીલો પાસેની વાત સાંભળી છે, એમાં મકરાણીની વાત છે, મુસ્લિમ બારવટીયો જહા સિટી પર જહા સિટી આવે. અને સાહેબ ભલ ભલા માણસ જેના મૂછના આમ કહેવાય લીંબુ લટકતા હોય એના મૂછના પાણી હેઠા ઉતરી ગયેલા, ઘરે ઘરે બારી બાર હરાય હરાય પરાય પરા હોપો પડી ગયેલો ગામડામાં. એક દી બે દી અમરીશભાઈ ત્રણ દી થયા અને ઓલી દીકરીને ઘરના ખૂણામાં વિચાર આવ્યો, હાય હાય ત્રણ દી થયા કાદુ મકરાણીની બીકે વાડિયેલી એનો ધણી ગામમાં નહોતો આવી શકતો. અને એટલે એને એમ થયું કાલ કોક વાતું કરશે કે આ કેવા હકને આવી કે જ્યારથી એ બાઈ ઘરમાં પગ મૂક્યો ત્યારનો એનો ધણી ભૂખ્યો છે, તો કાલ કોક મેણું મારશે. કોઈથી ન બીવો, મેણાથી તો બીવો. વસંત બાપુ વાત કરતા હતા, એના જ ગામના રબારીના દીકરા એ વાત કરતા હતા કે અમુક ધંધા કરવા હોય ને તો ગામના પાદરને ઝાડવે તમારું મોઢું ન દેખાડતા, કારણ કે તમારા ગામના પાદરના ઝાડવાએ તમારી પાંચ પાંચ પેઢીઓ જોયેલી છે અને એ ઝાડવું ભોઠું પડશે કે આ ફલાણા ભાઈનો દીકરો, આનો દાદો કેવો હતો, આનો બાપ કેવો હતો, એ ઝાડવું તમારાથી ભોઠું પડશે. ભાઈ ભાત તૈયાર કર્યું, અડધે ફળીએ હજી પોંગી અને એની હાહુએ હાથ કર્યો, વહુ ક્યાં જાવ છો? કે ભાઈજી તમારા દીકરાને ભાત લઈને જાવ છું, ત્રણ દી થઈ ભૂખ્યા છે. કે ભલે વાડીએ જાતા હો પણ ડોકમાં ઘરેણા છે કાઢતા જાઓ. અરે માં પહેલી વાર મળવા જાઓ અને અણહરા નાકે અને અણહરા કાને જાઓ તો તો અભકન કહેવાય. અભકનના દીકરા થાવમાં તમારો બાપ કાદુ આ ભટકાઈ જાય તો કાન કાપીને લઈ જાય, નાક કાપીને લઈ જાય ઘરેણા. બાપ શબ્દ સાંભળો દીકરીએ અને સડપ કરતી પાછી ફરી. બાપુ ઘરેણા જે પહેરેલા હતા પહેરેલા હતા, પણ એના બાપાએ જે આપેલા ઘરેણા ઈ પટારામાં પોટલીમાં પડેલા, ઈ પટારો ખોલ્યો અને હુંડલી એક ઘરેણા ડોકમાં નાખી અને લાજનો ઘૂંઘટો તાણી અને માથે ભાત લઈને બાઈ હાલતી થઈ. ઘટના ઘટવાની હશે. અંતરિયાળ જ્યાં પહોંચવું, ડુંગરાના ગાળામાં દીકરીના પસાર થવું, એ અંતરિયાળ જ્યાં દીકરી ભોગીને કાદુ મકરાણીના માણસો આડા ફર્યા.
ભર યુવાન દીકરી ભર બપોરે અને હુંડલી એક ઘરેણા ડોકમાં, અને બંદૂકની નાળ, જીવ વાલો હોય તો ઘરેણા કાઢી દે. તમે કોણ છો ભાઈ? અમે કાદુ મકરાણીના માણસો છીએ. હું બાઈ માણસ છું, તમારે સામે હું શું બોલવાની? ઘરેણા તો આગળ આપી દો, પણ આમાં કાદુ કોણ છે? કે કાદુ તો ડુંગરના ગાળામાં બેઠો છે. બોલાવો કાદુ ને. કાદુ મકરાણી આવીને મને એમ કહે દીકરી કાઢી દે ઘરેણા, એટલે તરત કાઢી દઉં. બે ઘોડા ન્યાલી નીકળ્યા. કાદુની વાત કરી, કાદુ આવે છે, આપી દે બેટા ઘરેણા. કે કાદુ ઘરેણા તો આપી દઉં, પણ મકરાણી તમે મને એટલું નહીં પૂછો કે તારા નામના ડંકા વાગે છે અને ભલ ભલાના મૂછના પાણી હેઠા ઉતરી ગયા, ભર બપોરે કોઈ બારું નીકળતું નથી, અને એવે ટાણે આ જુવાન દીકરી એટલા ઘરેણા પહેરીને કેમ નીકળે એટલું નહીં પૂછાય? કા બેટા તને ડર નથી? ડર તો હતો જ, મારી હાહુએ ના પાડી હતી, પણ મારી હાહુ એમ બોલી કે તારો બાપ કાદુ મળશે તો ઘરેણા લઈ જાહે. તો મને વિચાર એ આવ્યો કે હિન્દુ હોય કે મુસલમાન હોય, બાપ તો બધાને હરખ્યા હોય, અને ભારત વર્ષમાં ગમે એવો બાપ હોય, પણ અત્યાર સુધીનો એવો દાખલો નથી કે દીકરીને લૂંટી હોય. બાપ સમજીને બારી નીકળી હતી, હવે ક્યાં તો કાઢી દો. ઘોડાનું પલાણ છાંડ્યું કાદુ મકરાણી હેઠે આવી હાથ જોડ્યા, બેટા માફ કરજે દીકરી. અને એમાં આજ મકરાણી ખાલી છે, નહીતર ખબર.